સોશ્યલ મિડીયામા હથિયાર સાથે ફોટો અપલોડ કરતા ઈસમને તથા હથિયાર લાયસન્સ ધારકને ઝડપી પાડી પૂર્વ કચ્છ એસઓજીએ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજી ટીમને સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામમાં એક એકાઉન્ટ ઉપર એક ઈસમ હથિયાર ધારણ કરેલ ફોટાની પોસ્ટ મૂકેલ, જેની તપાસ કરતા અજીમ મામદભાઈ શેખ અંજારવાળો હોવાથી જેની પૂછપરછ કરતા સદર ફોટો પોતાનું હોવાનું જણાવી પોતે કોઈ હથિયાર પરવાનો કે લાયસન્સ ન હોવા છતાં સમાજમાં ભય ઊભો કરવાના ઈરાદે તેમજ પોતાના શોખ ખાતર ડબલ બેરલ 12 બોરના હથિયાર સાથે ફોટો પાડી સોશિયલ મીડિયામાં અપલોડ કરી તેમજ હથિયાર અનવર જુસફ શેખનું હોવાનું પૂછતાછમાં બહાર આવ્યું હતું. પોલીસે અજીમ મામદભાઈ શેખ અને અનવર જુસફ શેખની અટકાયત કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ યુએએસઆઈ પુંજાભાઈ વાસ્તાભાઈ, અશોકભાઈ જુમાભાઈ, વિશ્વજીતસિંહ ભરતસિંહ તથા એસઓજી સ્ટાફ જોડાયેલ હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.